હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો જવાનું છે આપણે બેલમપર બાજુ, એટલે કે ફરવા જવાનું છે અમારી બેનની ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા આવશે. તો હાલો આપણે નીકળીએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે બે નંબર પહોંચી ગયા છીએ ને અહીંયા ભાઈબંધની દુકાન છે. કેમ કે અમે અહીંયા ત્રણ વાર અહીંયા આ ગામમાં રહેતા, તો ભાઈબંધ છે અમારે, તો એની દુકાન છે ને એ કંઈક સોડા બોડા પાય છે અમને. અમારે કૌશિકભાઈ છે યાર, પાક્કા મિત્ર. ને જો એ સોડા આપણે આટલું પાય છે આપણને, તો આપણે પી લઈએ સોડા. પેલાને ભાઈ ના પાડી તોય શરદી થઈ જાય તોય અમારો ભાઈ ભાઈ છે. તો હાલો સોડા બોડા પી લઈ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જઈએ છીએ અમારી બેનની ઘરે. અને હવે આપણે જઈએ છીએ વાડીમાં આંટો મારવા. એની વાડી છે અહીંયા, તો આપણે જઈએ આંટો મારવા. આ મિત્રો ધાર છે, તમને દેખાય મોટી, એના અમે બહુ બહુ એટલે બહુ ફેરાવો. આ મિત્રો બાજરી છે, કોની હોય ખબર નહીં, પણ છે એ ખબર છે આપણને. નાની નાની છે બાજરી જો. ત્યાં અમારા બેનની નાની વાડી છે જો. કંઈક ડુંગળી ને બુંગળી ને એવું છે. ત્યાં ધારે મિત્રો બહુ મજા આવે એ ખબર છે આપણને બસ. હા મિત્રો અમારી બેન એને પોપ ગયા જો આમ, એ વાત નહીં જો નાના નાના જો આમ કે દી આવે કોને ખબર હવે આને. કંઈક આંબો હોય જરૂર અહીં. ને આ એટલું હેમર છે જો. ને હા ડુંગળી મિત્રો એક કેરો અલગ છે જો, એટલી વાઢી નાખી ને બીજી બધી બાકી છે. બોલો આ એની ડુંગળી છે જો પાકી ગઈ, અને કેદી વાઢવાની કંઈ ખબર નહીં આપણને, પાકી ગયેલી છે. જો આવી કંઈક ડુંગળી છે એની બાજુ કપામાં બાજરી વાવેલી છે. આ ધાર જુઓ તમે, મજા આવે અહીંયા. અમે એના મિત્રો પાણું દેખાય ને આપણે બહુ બેઠા હો, ત્રણ વર અહીંયા રાહ આપણે એ તારામાં તો બહુ આવતા પડે ફરવા. આ છે મિત્રો મેથી જુઓ, નાની નાની મેથી કંઈ બહુ મોટી નહીં, પણ તોય આપણે ખાવા પડતી થઈ રહી એમ. જો આવી મેથી છે. અમે રીંગણીના છોડવા છે બે ત્રણ, ને ઓલામાં તુવેર ને એવું છે બધું કપામાં. તો આવી કંઈક મેથી છે. હા મિત્રો મૂળા હે ઇન્દ્ર, આ મૂળા મિત્રો વધ્યા નહીં જવું આમ, મારી જાવ કુકડો મુકડો રેલા હે જવું આમ.
અચ્છા.
હું કરવું આમાં? આ કઈ કોબી હે જુઓ, આખો આખો દળિયો છે જુઓ, અહીંયા છે જુઓ. આ મારે મિત્ર કોબી આવી ગયેલી જુઓ તમે, આ મારી તોડે લીધેલી જુઓ, આ ખાલી ડીટિયા જ લીધા જો, આલી તોડે લીધેલી છે. હવે આમાં કોબી બોબી આવે નહીં. તો આ ભાઈ અમારે બેનની એની બીજી વાડી છે આમ જુઓ તમે, એમાં ઘઉં ઊભા. આ લાવો જુઓ આમ તમે, આ કંઈક જો એટલું હેમર વાઢી નાખ્યું એને એકલા એકલા આમ જો ડાયરેક્ટ પોળા પોળા વાળવાનું. આ જુઓ આમ મસ્ત પાથરા કર્યા ને આ કંઈક થોડાક સીણા છે. આ સારો ભાઈનો ને બીજા કોકનો છે. આ બહુ જો ધાર જ છે એકલી જુઓ, મજા તો આવે અહીંયા, મજા ને પણ બેન. હા એમ કરે ભાઈ, બોલતા નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ, શરમાતા હોય એવું લાગે મને.
આપણે હવે એ પાછા ઘરે, હજી એક અમારે બેનની ઓલે જવાનું છે, એ તરેડ જવાનું હોય. તરેડની કાંકી. તો ભાઈ બીજી વાડીએ અમે પહોંચી ગયા છીએ, તરેડ અમારા બેનની છે ના. તો ઓલો મળી સીધા હવે એની ઘરે ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ એના ઘરે. અને જો અમારા મનસુખભાઈ કે અમને ખેતરમાં આંટો મારવા લાવેલા છે. મારો મનસુખભાઈ જરા મોટો દેખાડશે નહીં, શરમ લાગે એવું લાગે મને. તો એ ભાઈ આંટો મારવા લાવ્યા ખેતરમાં, તો આપણે જઈએ આંટો મારવા. ને આ જો એનો રોપ કરેલો છે કાંજીનો સાંટેલો છે. ને આમાં પતંગ પતંગ સકાવતા ને ભાઈ દોરા બોરા પેડા એવું લાગતા મને. શિયાળ ઘઉંમાં આમ લાગે મને. ને આ કંઈક ઘઉં છે અમારા બેનને, જુઓ તો આવું છે બધું કંઈક. આપણને તો કંઈ ખબર પડે નહીં આંટા મારવા, તો એમ મનસુખ ને વાંહે જાય. હા મિત્રો જો પતંગ દેખાય તમને તો અહીં અહીં એ હાલ હાલ. હા મિત્રો પતંગ એ શક્તિ નહીં એવું લાગે મને. મિત્રો આપણે હાથ ઊંધો પડે ભાઈ. આ તો મિત્રો સકી ગઈ જુઓ તમે. આ મિત્રો જો આ જો પડી ગયેલા, પડી ગઈ ભાઈ, પડી ગઈ. આ મિત્રો પાસે સકી ગઈ જો. પતંગ પતંગ સગાઈ ભાઈ, ખેર કરી લીધી આપણે, હવે વાંધો નહીં. હવે પતંગ થોડીક હલકી છે મિત્રો, એટલે મજા નહીં આવતી. જરી તમને દેખાય જરી જરી અહીં જરી કેટલી મસ્ત શકે જો આમ મજા તો આવે. તો થાપી ખાઈ ગઈ ભાઈ. તો આ ધંધો ન કરે, ભાગો ભાગો. ને ભાઈ આમાં મરસી બરસી કંઈક જો, મરસાઈ કંઈક ખારા જો આમ મરસી એટલામાં કંઈક. આ છે મિત્રો તુર. મિત્રો આ બાજુ છે મારા ભાઈને એને રાખેલું છે, એનું છે આ ઠેઠ. અમે તો અમે એના ઘર છે ના રે ઈવડે. હા એનું છે જો ઘઉં ને એવું છે કંઈક.
જો તમે આવી મરચી તાઈ નહીં હોય હોય તો.
હા રૂડે મરસા જો જો
હા જો મને તો ધ્યાનમાં આવી ગયા.
કેટલા મરસા જો એ કોક તો ખરી જાય મિત્રો. હું કરવું આમાં અમારે મનસુખભાઈ? હવે તો આપણે જઈએ હવે આમ ઓલી બાજુ. અહીં કાતરા અને પોપ ને એવું બધું છે મિત્રો, હું તમને દેખાડું. વિડીયોમાં બન્યા રહેજો તમે એકવાર, મજા તો આવે રાખે. આ તુર છે જો તુર. આ લીમડો છે મિત્રો, ખબર નથી કીધો. હા મિત્રો પોપિયા જો તમે એકવાર, પોપિયા તો જોવો તમે આમ જોવો તો ખરા, મારી જેવા લાંબા લાંબા પોપિયા એવું બોલો આમ જો કેટલા પોપિયા જો. આ તો જે કાસા હે પાક્યા નહીં, તો આવું કંઈક પોપિયા ને એવું છે બધું. આ છે મિત્રો બળઘિયા પાણી, શું કહેવાય એને? બળઘિયા પાણી કહેવાય. બોલો તો જો ટેરે એમ જોવો તો ગાયડો દેતો છે મનમાં મનમાં. બોલો કે આ વીડીયો ઉતારે કાળ્યું મારું. હા તો જો આ તો ડાયો માણસ છે, આ ગાંડો છે તો બહુ ભગવાન ભાઈને મિત્રો શેણા શેણા હે શેણા એક બે દોડા અહીંયા જો અહીં કોકે એક હારે લાડ બધા બી નાખી દીધા છે, એક હારે ઢીગલો થઈ ગયો તો. આ છે મિત્રો પાડી, પાડી હે જો આમ. હલા આપણને લાગે બીક ભાઈ. ને આ પાડીને જો મિત્રો, આપણે જેમ વાળ છે આમ ઊભા જોવા મસ્ત હે કે બાકી જોવા પાયસી કરો, પાયસી વળાવેલું છે જો. આ તો મારે જો આમ ત્યાં કરો ભાઈ. આ આ ખતરનાક ખતરનાક છે જો. સ્વીટ હોય ને મિત્રો આપણે મારી નાખે બોલો. આ ઘર આગું જ રહેવું આપણે. હાલે હાલે. ને મિત્રો તમે જુઓ આ પોપિયું છે અહીંયા, પોપિયો નાનો પણ પોપિયો પાકી જાય તો આપણે દબીને જોઈ લઈએ પાકે કે નહીં પાકે. તો મિત્રો આ પોપિયો પાકલ છે, આ પાકલ છે મિત્રો બોલો, આ પાકલ છે બોલો. કેટલા પોપિયા અમારા આવડે અહીંથી મિત્રો. પોપિયા તો એ પાકલ જ છે જુઓ તમે, એ પાકલ જો પીળા દેખાય મિત્રો જો. હા પાંદડા આડા ભાઈ જો અહીં પોપિયા એ પાકલ છે બોલો. તો આવડાની મિત્રો અમારે પોપિયા બહુ થાય, કોને ખબર, મજા તો આવે બોલો. આપણે પોપિયું ખાવાનું છે અહીં, આપણે આટલું અડધું પીડું બોલો. સાંઈ બેન અમારે ખાઈ ગયા અડધું ને અડધું રાખ્યું. અમારે ભૂરી બેન ભેગા તો અરે ભાઈ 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 હા હાલે તો મિત્રો નાખોરું આમ ઊંઘ આવે તો. હવે તો આપણે પોપિયું બોપિયું ખાઈ લઈએ હવે. કમન શું કહું ને અમારે મનસુખ ભાઈ આ પડે ભાઈ ખાઈ લઈએ આપણે. મિત્રો પોપિયું છે તો અમારે સાહેબ બેન ખાતા, અમારે તો અડધું રાખ્યું અને આવું ભાગ લાવ્યો હતો ને તો આવું કઈ ખાવાનું શું ખાવાનું ને હવે પોપિયું બોપિયું ખાય ભાઈ મનસુખભાઈ ને આપણે ને આપણે ભાગને ને ભાગ પાડી દઈએ, નકર બાદ છે. તો આપણે પોપિયું બોપિયું ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ પોપિયો તોડવા. આવે પોપિયો બહુ ઊંચો છે ને મિત્રો, આમાં છે ગારો તો આપણે જવાનું જ થાય છે. હા કેટલો ઊંચો છે તો આપણે તેમાં જાવ ભાઈ અહીં સોયલી પાકલે કાસું પછી થોડું કાસું લાગે.
નહીં નહીં, કોઈ પોગશે નકર નહીં પોગે.
આ મિત્રો આપણે તોડી લીધું, તો તોડી લીધું, હા તો તોડી લીધું તો કેટલું મસ્ત છે તો મજા તો આવે રાખે. અમારે સાહેબ બે પોપિયા તોડીને આવ્યો તો અમારે સાહેબ બે પોપિયા તોડીને આવ્યા. આપણે ભાગ્ય પાછા આમ આવડે મિત્રો અહીં પોપિયા બહુ છે બોલો. ખાય ખાઈને ધરો થઈ જાય મનસુખ નહીં તમારે.
ઓલો પણ જો કેટલા ખાઈ ગયા.
અહીં જરો આમ જો, અહીં તો જો લામડા મારી જાવ પોપિયા. આમાં ઢાકા લાવો કોઈ નજર ન લાગે ને એમ તો. તો હાલો આપણે હવે ખાઈએ ને આ પાડીને દે આપણે ખાઈએ તો ભાઈ ખાતી વાતી કાંઈ નહીં એવું લાગે મને.
ને ઈ તો હમ પાડી લાગે. હા તો ઈ તો બસું જ લાગે. હા બસ
અમારે ગટ્ટી હે તો કેટલી મસ્તની ગટ્ટી તો.
મોટા છે.
તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ ધાબાની ઉપર. સૌ નજારો જો તો મારી મજા આવે અહીંયા જુઓ. આ ધાબો છે, ધાબાની નીચે અમારે બધા રહે છે. અહીંયા એવા મિત્રો બહુ મજા આવે અહીંયા. આવું કંઈક વાતાવરણ છે અહીંથી જુઓ.
ને અહીં મિત્રો મજા તો આવે આમ પવન કે કહેવાનું બહુ મજા આવે અહીંયા. ક્યારેક આવજો આંટો મારવા આ બાજુ. તો ફાઇનલી મિત્રો આપણે હવે ભાગીએ ઘરે ને આમાં જો બેને પોપયા ભરી દીધા કે ઠેલી, તો આપણે ભાગીએ હવે.
હું તો એને ઘણી વાર કહું, ફોન કરતી હોય તો એમ ફરી હોય એનો ઓલામાં બરાબર.
અમારે મનસુખભાઈ ને બધા આવું મનસુખ કે
નહીં.
તેડા હોય ન હોય તો મિસકોલ મારવી કે ખાલી એમ.
અમારે પટેલ ને બધા અહીંયા બેઠા જવો ને આપણે હવે ભાગીએ ને ભાઈ ઘેર જવાનું છે કોરડા સીધા મોડું. ચાલો સીધા મળી ઘેરે હવે. ને આમાં પોપયા ભાઈ ખાવા તો આવજો પાછા અહીંયા અમારી બેનની વાડીએ. હવે તો મળી સીધા ઘરે. તો ફાઇનલી મિત્રો આપણે આવી જઈએ છીએ કાણ હવે ને હવે જવાનું છે કોરડા. તો કંઈક મોડું થઈ જાય તો વીડીયો આપણે અહીં જ પૂરો કરીએ. ને મિત્રો ખેર છે તો બધા ધ્યાન રાખજો અને વાગે બાગેની દ્વારા એવું ધ્યાન રાખજો. ને શું કહેવાય અને લોટવા ઓછી થતો અને સકાવજો જાજી, કોઈ લોટવા બહુ ન થતા ભાઈ, લઈ લઈને સકાવજો. તો વીડીયો અહીં પૂરો કરીએ આપણે.
ને સકાવ તો ધ્યાન રાખજો પાછળ.
અને તો મળીએ હવે કાલે ડાયરેક્ટ ઘરે કોરડા. ચેનલમાં મિત્રો ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય.